હેલો ફેમિલી, કેમ છો બધા? જય માતાજી. સ્વાગત છે તમારું આજના નવા વ્લોગમાં. હેપી ન્યૂ યર બધાને મારા તરફથી. અને આજના દિવસે છે ને અત્યારે આપણને જો પાર્સલ મળી ગયું છે, હાલો પહેલાં અનબોક્સિંગ કરી લઈએ. તો જો ફેમિલી, આપણે ઓનલાઈન મંગાવ્યું હતું અને આવી ગયું છે આપણું પાર્સલ. ફેમિલી, હવે ઉત્તરાયણ આવી રહી છે આપણે, એટલે સૌથી પહેલા સેફટી.
જમ્યા પહેલા.
ખોળમ બેસું છે ને.
આ જમ્યા પહેલા.
હા.
અમે લક્ષ્મી જોશે ઘેર જઈને મને લઈ જાવ લઈ જાવ કરશે.
હા, મસ્ત બોલે. દવા લેવા આવ્યા હતા ને મમ્મીને મળી ગઈ અહીંયા જો એને. ઓય
ડોક્ટર સાહેબે પાડેલી છે.
હે
સાહેબે પાડેલી છે.
જબરી જો, પણ તમારી જોડે ને જોડે જ બેહી રહીશ. પણ આઈ ત્યાં લક્ષુન એવું હોત ને તો બે મૂકત જ નહીં એને. જો કેવી શાંત છે, આંખો બંધ કરી દીધી એને, બોલ. તો મિત્રો, વાગી ગયા છે સાંજના 5 અને છોકરાઓને છે ને લાગી ગઈ હતી બહુ બધી ભૂખ, એટલે જો આ ત્રણેય બેસી ગયા છે હવે ભેળ ખાવા માટે. હે, કોને બનાવડાઈ પેલા એમ કહો તો મને, કોને બનાવડાઈ? કોને બનાવી નહીં, તે બનાવડાઈ કેમ ભાઈ? બહુ ભૂખ લાગી ગઈ હતી તને? તો કેમ આજ ભેળ તને યાદ આવી ગઈ? કે કોઈ કીધું તું
ખાવી હતી મારે.
ખાવી હતી મારે? અને તાર ખાવાની હતી? હે, આ બેન અમારે રિસાયેલા જ હોય જરજો અત્યારે. હારું, એમ તો કહો હવે કેવી બની છે. તમે તો નકરા ખાવામાં જ પડ્યા છો, આવું ન હોય હો. અને એમાંય જો આટલું બધું ભરીને બનાવી હતી આપણે બાપા. કેવી લાગી બા તમને? સારું ત્યારે હાલો આપણે બી હવે ભેળ ખાઈ લઈએ અમે થોડી થોડી. વાગી ગયા છે સાંજના 6. મમ્મી ગયા છે અત્યારે બહાર, થોડું કામ હતું એટલા માટે, અને છોકરા બંને લક્ષુ શિવ ગયા છે રમવા માટે. ઘરમાં છે અંધારું, આપણે બી આવી ગયા છીએ બહાર, કારણ કે મને છે ને કોઈ ઘરે હોય ને એટલે ઘરે ઓછું ગમે. તો મમ્મીને લોકો આવે ને ત્યાં સુધી આપણે રાહ જોઈએ છીએ. અને સેકન્ડ એ કહેવાનું હતું કે ગાઈઝ, હવે છે ને 2025ના, મતલબ 2025નું વર્ષ ચાલુ થયું એ પછીનો આપણો FIRST VLOG છે. તો બધાને સવારે એટલું બધું કંઈ વિશ થયું નહોતું, તો બધાને હેપી ન્યૂ યર. સેકન્ડ, તમારું જે 2024નું વર્ષ જે બી કંઈ વીત્યું હોય, સારું કે નોર્મલ જે બી કંઈ હોય, પણ એનાથી ખૂબ સરસ તમારું આ 2025નું સાલ છે, વર્ષ છે, એ સરસ મજાનું આગળ પસાર થાય, બધાનું સ્વાસ્થ્ય સારું રહે એવી શુભકામનાઓ આપ સર્વને.
તો ફેમિલી, હવે અત્યારે છે ને બા માટે સ્પેશિયલ આપણે લેવા માટે આવી ગયા છે અહીંયા મારુતિમાં બંગડી.
નાની સાઈઝ અલગ સાઈઝમાં અલગ.
તો આ ડિઝાઇન આપણે પાસ કરી છે. તો જો ફેમિલી,
પછી મંગાવીશું, ઓર્ડર આપીને જાઓ.
ઓર્ડર ને પછી આપી જઈશ. મમ્મી, મજા આવી ને? મેં જો આવડી મોટી બિંદી લગાડી છે, પહેલા તો એ કાઢી નાખું કારણ કે અત્યારે સૂટ નથી થતી. આપણે પહેરી હતી જો આ સાડી અને હવે છે ને મસ્ત મજાનો એક શોર્ટ્સ બનાવ્યો છે ફેમિલી. આપણે શોર્ટ્સ બી બનાવીએ છીએ, તમે હજુ સુધી ના જોતા હોય તો જોઈ લેજો, મજા આવશે જોવાની. અને આ જે અત્યારે મેં શૂટ કર્યું ને એ શોર્ટ્સ તો એટલું મસ્ત કોમેડી છે ને, બહુ મજા આવશે. તો કન્ટિન્યુ તમે છે ને બ્લોગ પહેલા પૂરો કરજો અને પછી એ શોર્ટ્સ બી જોતા જજો.
કે માં, પણ તે માર્યું હું કેમ?
તમે માર્યું તો ના, અને એટલે મેં તમને જોરથી માર્યું.
બે વખત મારી લીધું હો ફેમિલી. મેં તો કીધું તું મસ્તી કરવા આવસ, મેં બેટી જોરદારનું સમસમાઈ દીધું. મારી શું કામ તને એમ તો કે પેલા
તમે મને માર્યું હતું ને આના, એટલે મેં તમને માર્યું.
તે તારો વાંક હતો ને મેં તને માર્યું તું, બરોબર? અને તમારો વાંક હતો, મારો વાંક નથી કોઈ. એ સમસમી ગયો.
મને મને બોલતા આવડે છે, તને એકલા નહીં બોલતા આવડે.
હા, જો જોયું ફેમિલી, આવી જ રીતે અમાર શિવબા હોય. મારવામાં તો પહેલો નંબર શિવબા. હવે કઈ કીધું એટલે રિહાઈને જતા રહેશે બહાર.
આજના સાંજના જમવામાં છે ને આપણે બનાવ્યા છે અત્યારે બટેકા પૌવા, સાથે છે ભજીયા અને અમારા શિવબાને બહુ ભાવે ને એ છે ચટણી. હે ને શિવ? હા, એટલે આખી આખી ચટણી છે ને શિવ તારી માટે લે, ખાજે હવે સરસ મજાની નિરાતે. હા, અને જો ફોન તો બેનના હાથમાં જ હોય.
તો મિત્રો, તમને અમારા વ્લોગ જોવાની કેવી મજા આવે છે એ જરા કોમેન્ટમાં આજે મને મહેરબાની કરીને તમારી સામે રિક્વેસ્ટ કરીને કહું છું, તો મને વ્લોગમાં કહેતા જજો, કારણ કે અમને થોડો ખ્યાલ આવે કે તમને અમારા વ્લોગ જોવા ગમે છે કે નહીં અને કેવા વ્લોગ જોવાના તમે પસંદ કરો છો. તો એ કોમેન્ટમાં જરૂરથી કહેતા જજો, હું તમારી કોમેન્ટ રીડ કરીશ. એટલે બસ જલ્દીથી કોમેન્ટ કરો. અને ચેનલ ઉપર નવા છો, સબસ્ક્રાઈબ નથી કરેલું હજુ સુધી અમારી ચેનલને, તો જલ્દીથી ફટાફટ સબસ્ક્રાઈબ કરીને આ ફેમિલીનો ભાગ બની જાઓ. મળીશું ફરીથી નવા એક વ્લોગ સાથે આવતીકાલે, તો ત્યાં સુધી જય માતાજી.